વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી મહારાષ્ટ્રના પ્રવાસે છે. આ દરમિયાન રાહુલ ગાંધીએ શિવાજીનું નામ લઈને ભાજપને ઘેરી લીધું હતું. કોલ્હાપુરમાં કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ જણાવ્યું હતું કે કોંગ્રેસ આજે એ જ વિચારધારા સામે લડી રહી છે કે જેની સામે શિવાજી મહારાજ લડ્યા હતા. શિવાજી મહારાજની પ્રતિમા પડવા મામલે રાહુલ ગાંધીએ ભાજપ પર નિશાન સાધતા જણાવ્યું કે ભાજપ સરકારે શિવાજી મહારાજની પ્રતિમા બનાવી અને થોડા દિવસો પછી પ્રતિમા નીચે પડી. તેમનો ઈરાદો ખોટો હતો. તેમણે ભાજપના લોકો શિવાજી મહારાજની પ્રતિમા સામે હાથ જોડીને ચોવીસ કલાક તેમની વિચારસરણી વિરુદ્ધ કામ કરતા હોવાનું જણાવ્યું હતું. તેમજ રાહુલ ગાંધીએ ભાજપ પર લોકોને ધમકાવવાનો આરોપ લગાવ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.